Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ગામ ખાતે આઝાદીના આટલા વર્ષો બાદ પ્રથમવાર રોડ બનતા ગામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ ચૂંટણી સમયે ગામ લોકોને નવીન માર્ગ બનાવી આપવાનું વચન આપ્યું હતું, જે ધારાસભ્યએ આજે પૂર્ણ કર્યું છે. 3.5 કિલોમીટર લાંબા રોડના રૂપિયા 1.88 કરોડના ખર્ચને મંજૂર કરાવી માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન ભરત ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ત્યારે નવીન રોડ બનવાનું કામ શરૂ થતાં ગ્રામજનોએ ધારાસભ્યનું સન્માન અને સામૈયું કરી ભવ્ય સ્વાગત કર્યું હતું.
જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનું આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે.